નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. ગુજરાતના 11 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ. તો છેલ્લા 2 કલાકમાં ધોરાજીમાં 2.25 ઇંચ વરસાદ, તો મહેમદાબાદમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં જોરદાર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, 11 જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે. તો કચ્છ, મધ્ય ગુજરાતમાં 30 કિમીની ઝડપે પવન ફૂંકાશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. તો રાજ્યમાં મેઘમહેર જોવા મળી રહી છે. તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો મંગળવારે 9 જુલાઈનો રોજ સવારના 6થી 8 વાગ્યા સુધીમાં 148 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ રાજકોટના લોધિકામાં 5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી વરસાદી રાઉન્ડ જામ્યો. તો આજે સવારથી અનેક જિલ્લામાં મેઘમહેર જોવા મળી. તો ખાસ કરીને છેલ્લા 10 કલાકમાં 79 તાલુકામાં વરસાદ નોંધાયો, જ્યારે 12 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો. તો સૌથી વધુ ખેડાના મહેમદાબાદમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા 10 જુલાઈથી 14 જુલાઈ સુધી ગુજરાત રાજ્યના વરસાદની સ્થિતિ અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 2 દિવસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી. તો આગામી 2 દિવસ એટલે કે 10થી 11 જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. તો સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ સહિતના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે આટલા જિલ્લા સાવધાન. તો આજે સુરત, દાહોદ, નવસારી, વલસાડમાં અતિ ભારે, તો અમદાવાદ, વડોદરા, બનાસકાંઠા, અમરેલીમાં ભારે વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ હતી નહીં. જોકે એક બે દિવસથી મોટાભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં 10થી 14 તારીખ સુધીમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર વધારો. ટમાટાના ભાવ છેલ્લા એક મહિનામાં 62 ટકાનો વધારો, જ્યારે કાંદાના ભાવમાં એક મહિનામાં 31 ટકાનો વધારો, તો બટાકાના ભાવમાં પણ એક મહિનામાં 16 ટકાનો વધારો જોવા મળ્યો. તો દેશમાં મે અને જૂન મહિનામાં હીટવેવની અસર અને ડીઝલના ઊંચા ભાવના કારણે ટ્રાન્સપોર્ટેશન મોંઘું હોવાથી આ ત્રણેય જીવન જરૂરી ચીજ મોંઘી જોવા મળી.
તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. તો આ બેઠકમાં આગામી સમયમાં ભારે વરસાદની આગાહીને લઈને ડિપાર્ટમેન્ટને નોડલ અધિકારી સાથે મુદ્દાવાર ચર્ચા કરવામાં આવી હતી. તો ગુજરાતના અનેક જિલ્લામાં જોરદાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 138 તાલુકામાં વરસાદી માહોલ. તો 35 તાલુકામાં 1થી 5 ઇંચ સુધી વરસાદ જોવા મળ્યો. તો વેરાવળમાં 2 કલાકમાં 4 ઇંચ ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ વિમાન ફોર્મ શરૂ. તો ખેતીવાડી ખાતાની યોજના કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી અને ઉપયોગની યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ પર 3/7/2024ના રોજ ખુલ્યું છે. તો ખેડૂતોને અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ગ્રામ પંચાયતના વીસી મારફતે અથવા જન સુવિધા કેન્દ્ર ખાતે આઈ ખેડૂત પોર્ટલ મારફતે કરાવી શકશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યાજખોરો અને વ્યાજ વિશે ચક્ર કમાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને ચુગલમાં મુક્ત કરવા માટે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગયા છે. તો ગત 21 જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, તો 31 જુલાઈ સુધી ચાલશે. તો અનધિકૃત એક પણ વ્યાજખોરને પોલીસ કડક કાર્યવાહીની બચે નહીં તે વિશે નિર્દેશ આપવામાં આવ્યો છે. તો ખોટો કેસ ન થાય તે માટે ખાસ તકેદારી રાખવાની સૂચના ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાન કાર્ડ માટે મોટા સમાચાર. ભારતના દરેક નાગરિકને આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કરી રહ્યા છે. તો સરકાર એવા લોકોને પણ લિંક કરી રહ્યા છે જેમણે હજુ તેમના આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કર્યા નથી. તો આ કારણ છે કે બંનેના આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ બદલીને 31 માર્ચથી 30 જૂન 2024 કરવામાં આવી હતી. જે બાદ હજુ બંને આધાર કાર્ડ લિંક કર્યા નથી તેમને 2024માં 1000 રૂપિયાનો દંડ આપવાનો આવશે. ત્યારબાદ તેમના આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 3 દિવસ ભારે વરસાદની આગાહી. જી હા દોસ્તો, રાજ્યમાં 10થી 11 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. તો તમને જણાવી દઈએ કે રાજ્યમાં જે વિસ્તારમાં વરસાદ વરસતો હતો અથવા વરસાદથી વંચિત હતા ત્યાં 10 અને 11 તારીખે સેક્શનમાં સારા વરસાદની વાવણી લાયક જોવા મળશે. જ્યારે 10 અને 11 જુલાઈ એમ 2 દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારમાં સારો વરસાદ થશે. તો સૌથી વધુ 10 જુલાઈના રોજ અતિભારે વરસાદ જોવા મળશે. બીજા સમાચારની વાત કરીએ તો સરકારનું કહેવું છે કે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધ સ્થિતિ સંતોષકારક છે, તો છૂટક કિંમતો સ્થિર રહી છે. તો ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને જાહેરાત વિતરણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ખરીફ સિઝનમાં ડુંગળીના પાકની વાવણીમાં 27%નો વધારો થવાનો અંદાજ છે. તો મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે સારા સમયસર ચોમાસાનો વરસાદ ડુંગળી, ટમેટા, બટાકા અન્ય પાકોને પ્રોત્સાહન આપશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં અમિત શાહની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો તેની સાથે નેનો ડીએપી પર 50% સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત. શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ અને ખેતી ખર્ચ તથા શાકભાજીના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે મહત્તમ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે. જી હા દોસ્તો, ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી મળશે તેવી ખેડૂતોની માંગ છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરી છે. તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષથી માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે, તો આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે જોવાનું રહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર. એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને 40% જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે. તો એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવશે. જી આ દોસ્તો, રાજ્યના અરજદારો આજથી એટલે કે 3 જુલાઈ 2024થી આગામી 2 મહિના સુધી WW કુટીર ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર. મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે. તો માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીમાં 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તો 2024માં નર્મદા, સુરત, વલસાડ જિલ્લાના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ રાજ્યને એડવાઇઝરી જાહેર કરી છે. તો મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી રહ્યા છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. તો રાજ્યના સગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસના ટેસ્ટિંગ પર ચેપગ્રસ્ત મહિલાના ભ્રૂણ અને ધ્યાનથી કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે. ગુજરાતના 11 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ. તો છેલ્લા 2 કલાકમાં ધોરાજીમાં 2.25 ઇંચ વરસાદ, તો મહેમદાબાદમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં જોરદાર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, 11 જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે. તો કચ્છ, મધ્ય ગુજરાતમાં 30 કિમીની ઝડપે પવન ફૂંકાશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. તો રાજ્યમાં મેઘમહેર જોવા મળી રહી છે. તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો મંગળવારે 9 જુલાઈનો રોજ સવારના 6થી 8 વાગ્યા સુધીમાં 148 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ રાજકોટના લોધિકામાં 5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી વરસાદી રાઉન્ડ જામ્યો. તો આજે સવારથી અનેક જિલ્લામાં મેઘમહેર જોવા મળી. તો ખાસ કરીને છેલ્લા 10 કલાકમાં 79 તાલુકામાં વરસાદ નોંધાયો, જ્યારે 12 કલાકમાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો. તો સૌથી વધુ ખેડાના મહેમદાબાદમાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક જિલ્લામાં આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાત પર બે સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા 10 જુલાઈથી 14 જુલાઈ સુધી ગુજરાત રાજ્યના વરસાદની સ્થિતિ અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 2 દિવસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી. તો આગામી 2 દિવસ એટલે કે 10થી 11 જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. તો સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ સહિતના જિલ્લામાં ભારે વરસાદની શક્યતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે આટલા જિલ્લા સાવધાન. તો આજે સુરત, દાહોદ, નવસારી, વલસાડમાં અતિ ભારે, તો અમદાવાદ, વડોદરા, બનાસકાંઠા, અમરેલીમાં ભારે વરસાદની શક્યતા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ હતી નહીં. જોકે એક બે દિવસથી મોટાભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જેમાં 10થી 14 તારીખ સુધીમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર વધારો. ટમેટાના ભાવ છેલ્લા એક મહિનામાં 62%નો વધારો, જ્યારે કાંદાના ભાવમાં એક મહિનામાં 31%નો વધારો, તો બટાકાના ભાવમાં પણ એક મહિનામાં 16%નો વધારો જોવા મળ્યો. તો દેશમાં મે અને જૂન મહિનામાં હીટવેવની અસર અને ડીઝલના ઊંચા ભાવના કારણે ટ્રાન્સપોર્ટેશન મોંઘું હોવાથી આ ત્રણેય જીવન જરૂરી ચીજ મોંઘી જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. તો આ બેઠકમાં આગામી સમયમાં ભારે વરસાદની આગાહીને લઈને ડિપાર્ટમેન્ટે નોડલ અધિકારી સાથે મુદ્દાવાર ચર્ચા કરવામાં આવી હતી. તો ગુજરાતના અનેક જિલ્લામાં જોરદાર વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના 138 તાલુકામાં વરસાદી માહોલ. તો 35 તાલુકામાં 1થી 5 ઇંચ સુધી વરસાદ જોવા મળ્યો. તો વેરાવળમાં 2 કલાકમાં 4 ઇંચ ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ વિમાન ફોર્મ શરૂ. તો ખેતીવાડી ખાતાની યોજના કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજી અને ઉપયોગની યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ પર 3/7/2024ના રોજ ખુલ્યું છે. તો ખેડૂતોને અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ગ્રામ પંચાયતના વીસી મારફતે અથવા જન સુવિધા કેન્દ્ર ખાતે આઈ ખેડૂત પોર્ટલ મારફતે કરાવી શકશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યાજખોરો અને વ્યાજ વિશે ચક્ર કમાઈ ચૂકેલા સામાન્ય નાગરિકોને ચુંગલમાં મુક્ત કરવા માટે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગયા છે. તો ગત 21 જૂનથી ખાસ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, તો 31 જુલાઈ સુધી ચાલશે. તો અનધિકૃત એક પણ વ્યાજખોરને પોલીસ કડક કાર્યવાહીની બચે નહીં તે વિશે નિર્દેશ આપવામાં આવ્યો છે. તો ખોટો કેસ ન થાય તે માટે ખાસ તકેદારી રાખવાની સૂચના ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાન કાર્ડ માટે મોટા સમાચાર. ભારતના દરેક નાગરિકને આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કરી રહ્યા છે. તો સરકાર એવા લોકોને પણ લિંક કરી રહ્યા છે જેમણે હજુ તેમના આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક કર્યા નથી. તો આ કારણ છે કે બંનેના આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ બદલીને 31 માર્ચથી 30 જૂન 2024 કરવામાં આવી હતી. જે બાદ હજુ બંને આધાર કાર્ડ લિંક કર્યા નથી તેમને 2024માં 1000 રૂપિયાનો દંડ આપવાનો આવશે. ત્યારબાદ તેમના આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવામાં આવશે.
તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 3 દિવસ ભારે વરસાદની આગાહી. જી હા દોસ્તો, રાજ્યમાં 10થી 11 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. તો તમને જણાવી દઈએ કે રાજ્યમાં જે વિસ્તારમાં વરસાદ વરસતો હતો અથવા વરસાદથી વંચિત હતા ત્યાં 10 અને 11 તારીખે સેક્શનમાં સારા વરસાદની વાવણી લાયક જોવા મળશે. જ્યારે 10 અને 11 જુલાઈ એમ 2 દિવસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારમાં સારો વરસાદ થશે. તો સૌથી વધુ 10 જુલાઈના રોજ અતિભારે વરસાદ જોવા મળશે. બીજા સમાચારની વાત કરીએ તો સરકારનું કહેવું છે કે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધ સ્થિતિ સંતોષકારક છે, તો છૂટક કિંમતો સ્થિર રહી છે. તો ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને જાહેરાત વિતરણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ખરીફ સિઝનમાં ડુંગળીના પાકની વાવણીમાં 27%નો વધારો થવાનો અંદાજ છે. તો મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે સારા સમયસર ચોમાસાનો વરસાદ ડુંગળી, ટમેટા, બટાકા અન્ય પાકોને પ્રોત્સાહન આપશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં અમિત શાહની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો તેની સાથે નેનો ડીએપી પર 50% સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત. શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ અને ખેતી ખર્ચ તથા શાકભાજીના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે મહત્તમ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે. જી હા દોસ્તો, ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી મળશે તેવી ખેડૂતોની માંગ છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરી છે. તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષથી માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે, તો આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે જોવાનું રહ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર. એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને 40% જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે. તો એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવશે. જી આ દોસ્તો, રાજ્યના અરજદારો આજથી એટલે કે 3 જુલાઈ 2024થી આગામી 2 મહિના સુધી WW કુટીર ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર. મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે. તો માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીમાં 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તો 2024માં નર્મદા, સુરત, વલસાડ જિલ્લાના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ રાજ્યને એડવાઇઝરી જાહેર કરી છે. તો મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી રહ્યા છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. તો રાજ્યના સગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસના ટેસ્ટિંગ પર ચેપગ્રસ્ત મહિલાના ભ્રૂણ અને ધ્યાનથી કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે. વાત કરીએ તો આજે સુરત, દાહોદ, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ, તો અમદાવાદ, વડોદરા, બનાસકાંઠા અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં ખુશીનો માહોલ. ખેડૂતોને પાક વીમાના વળતરનો સરકારે રિપોર્ટ હાઈકોર્ટને નકારી કાઢ્યો. તો 2017 અને 18ના વરસાદમાં સર્વે યોગ્ય ન થયોનું અવલોકન. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં 9થી 11 જુલાઈએ વરસાદની આગાહી કરી. તો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરી. તો 15 તારીખે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં 17થી 24 જુલાઈમાં રાજ્યમાં સારો વરસાદ થશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર વધારો. તો દેશના મોટાભાગના શહેરમાં ટમેટાની કિંમત 70થી 90 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી જોવા મળી, જેના કારણે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું. તો આગામી અઠવાડિયા સુધીમાં ઘટાડો થઈ શકે છે. તો શાકભાજીના સાથે ડુંગળી અને બટાકાના ભાવમાં જોરદાર વધારો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. રાજધાની દિલ્હીમાં 24 કેરેટ 10 ગ્રામ સોનાની કિંમત 73,940 રૂપિયા, જ્યારે મુંબઈમાં 10 ગ્રામ સોનાની કિંમત 73,790 રૂપિયા. તો 1 કિલો ચાંદીની વાત કરીએ તો 94,700 રૂપિયા જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં મેઘમહેર થઈ રહી હતી. જોકે એક બે દિવસથી મોટાભાગના વિસ્તારમાં વરસાદ થયો ન હતો. ત્યારે હવામાન નિષ્ણાતે આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે 9 અને 10 તારીખે વરસાદ થશે.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અગ્નિપથ યોજનાને લઈને મોટા સમાચાર. વય મર્યાદામાં વધારો કરવા સેનાની તૈયારી. તો 50% અગ્નિવીરને સેનામાં રિટર્ન કરવામાં આવશે. તો અગ્નિપથની ભરતીમાં વય મર્યાદાને 21ના સ્થાને 23 વર્ષ કરવાનો પ્રસ્તાવ. તો લોકસભાની ચૂંટણીમાં પરિણામો જોવા મળ્યું હતું કે ભાજપને આ વિસ્તારમાં ભારે નુકસાન થયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં 9 જુલાઈ સુધી છૂટોછવાયો વરસાદ રહેશે. ત્યારબાદ 9થી 12 જુલાઈ વચ્ચે સારા વરસાદનું અનુમાન છે. તો હવામાન નિષ્ણાતની આગાહી મુજબ રાજ્યમાં 5 જિલ્લામાં મુસળધાર વરસાદનું અનુમાન છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો પ્રવાસન સ્થળે દીવના કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે વડોદરા, છોટાઉદેપુર સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો 12 જુલાઈ સુધી વરસાદની જોરદાર આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર દેશમાં ચોમાસાનો માહોલ જામ્યો. તો ગુજરાત સહિતના રાજ્યમાં સારા પ્રમાણમાં વરસાદ રહ્યો, ત્યારે ભારતીય હવામાન વિભાગે વધુ એક વરસાદને લઈને સારા સમાચાર આપ્યા. તો આ પ્રમાણે બિહાર, ઉત્તર પ્રદેશ, આસામ, મેઘાલય, સિક્કિમ, મહારાષ્ટ્ર, અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દુનિયાના સૌથી ખતરનાક રેસલરમાંથી એક રેસલરે આજે સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. જી હા દોસ્તો, તેના સંન્યાસની જાહેરાતથી ચાહકો પણ ચોંકી ગયા. એક લાઈવ ઇવેન્ટ દરમિયાન દિગ્ગજ રેસલરે WWE છોડવાનો નિર્ણય કર્યો છે. ખાસ ટી શર્ટ પહેરીને વર્લ્ડ ચેમ્પિયન જોન સીનાએ WWEમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા રાજ્યના એક અઠવાડિયામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતને વર્ષ 2023 અને 24માં 7.3 અબજ ડોલરનું એફડીઆઈ મળ્યું. તો ગયા વર્ષની સરખામણીમાં 55%નો વધારો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગેસ સિલિન્ડર થયું સસ્તું. જ્યાં દોસ્તો, મોદી સરકારે પોતાના પ્રથમ કાર્યકાળમાં આવી ઘણી યોજના શરૂ કરી હતી, જેનો લાભ મહિલાઓને મળ્યો છે. તો આવી જ એક યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે. એટલે કે આ યોજનાના લાભાર્થી માટે એક સારા સમાચાર છે. તો વાસ્તવમાં આગામી 8 મહિના સુધી લાભાર્થીને સામાન્ય ગ્રાહકો કરતાં 300 રૂપિયા સસ્તું એલપીજી સિલિન્ડર મળવાનું ચાલુ રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડે વાર્ષિક કેલેન્ડર જાહેર કર્યું. તો વાર્ષિક રજા અને શાળાની કાર્યની વિગતો કેલેન્ડરમાં જાહેર કરવામાં આવ્યું. તો ઉપરાંત એચએસસી અને એચએસસીની પરીક્ષામાં તારીખો જાહેર કરવામાં આવી, જે મુજબ 27 ફેબ્રુઆરી 2025થી 13 માર્ચ 2025 વચ્ચે બોર્ડની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અષાઢી બીજના પાવન અવસરે અમદાવાદની 147 જગન્નાથ રથયાત્રાને પ્રસ્થાન કરવા પૂર્વે વહેલી સવારે મંદિરના પરિસરમાં ભગવાન જગન્નાથ રથનું પૂજન અને અર્ચન કર્યું. તો મુખ્યમંત્રીએ સતત ત્રીજી વખત ભગવાન જગન્નાથની રથયાત્રાની પરિહિતની વિધિ કરી, ત્યારે ગૃહ અને રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા પણ આ વિધિમાં ભક્તિપૂર્વક સહભાગી થયા હતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સરકારનું કહેવું છે કે સ્થાનિક બજારમાં ડુંગળીની ઉપલબ્ધ સ્થિતિ સંતોષકારક છે, તો છૂટક કિંમતો સ્થિર રહી છે. તો ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને જાહેરાત વિતરણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે ખરીફ સિઝનમાં ડુંગળીના પાકની વાવણીમાં 27%નો વધારો થવાનો અંદાજ છે. તો મંત્રાલયે જણાવ્યું હતું કે આ વર્ષે સારા સમયસર ચોમાસાનો વરસાદ ડુંગળી, ટમેટા, બટાકા અન્ય પાકોને પ્રોત્સાહન આપશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં અમિત શાહની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય સહકાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો તેની સાથે નેનો ડીએપી પર 50% સબસિડી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત. શાકભાજીની ખેતી અને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ અને ખેતી ખર્ચ તથા શાકભાજીના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે મહત્તમ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે. જી હા દોસ્તો, ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી મળશે તેવી ખેડૂતોની માંગ છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ 1500 કરોડની જોગવાઈ કરી છે. તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષથી માગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે, તો આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે જોવાનું રહ્યું છે.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીરું હવે સોનું બની શકે છે. તો ખેડૂતો માટે સારા સમાચાર. એવા અહેવાલો સામે આવ્યા છે કે ચીનમાં ભારે વરસાદના કારણે જીરાના પાકને 40% જેટલું નુકસાન થયું છે, જેના પગલે ભારતમાંથી માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે. તો એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરીની નિકાસ થવાનો અંદાજ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના નાના નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકો માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવશે. જી આ દોસ્તો, રાજ્યના અરજદારો આજથી એટલે કે 3 જુલાઈ 2024થી આગામી 2 મહિના સુધી WW કુટીર ગુજરાત ગવર્મેન્ટ પોર્ટલ મારફતે ઓનલાઈન અરજી કરી શકશે. તો ઓનલાઈન વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર. મોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. તો માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવામાં આવશે. તો માર્ચ 2024માં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીમાં 9674 ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. તો 2024માં નર્મદા, સુરત, વલસાડ જિલ્લાના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નવા વાયરસથી સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસમાં ધ્યાનમાં રાખીને કેન્દ્રએ બુધવારે તમામ રાજ્યને એડવાઇઝરી જાહેર કરી છે. તો મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી રહ્યા છે. તો કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી કરીને દેશની સ્થિતિ પર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. તો રાજ્યના સગર્ભા સ્ત્રીઓને ઝીકા વાયરસના ટેસ્ટિંગ પર ચેપગ્રસ્ત મહિલાના ભ્રૂણ અને ધ્યાનથી કેન્દ્રિત કરવાનું કહેવામાં આવ્યું છે.